બલોધર ગામમાં દારૂ બંધ કરાવવા મુદ્દે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાઈ. ડીસા તાલુકાના બલોધર ખાતે દારૂ બંધ કરાવવા મુદ્દે ગ્રામજનો એકઠા થયા હતા. ત્યારબાદ ગામના સરપંચ અને આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ ટ્રેક્ટરમાં બેસીને ભીલડી પોલીસ સ્ટેશન ખાતે દારૂ બંધ કરાવવા માટે લેખિતમાં અરજી આપીને રજૂઆત કરાઈ હતી. ભીલડી પોલીસ દ્વારા બલોધર ગ્રામજનોની રજૂઆત સંભાળી હતી. ભીલડી પોલીસ દ્વારા સંતોષકારક ખાતરી અપાઈ હતી. રજૂઆત કરવા આવી પહોંચેલ ગામના સરપંચ અને ગ્રામજનોએ ભીલડી પોલીસનો સંતોષકારક સહકાર મળતા આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમે બલોધર ગામથી સર્વ ઠાકોર સમાજના આગેવાનો અને ગ્રામજનો આજે બલોધરથી બધા લોકો અમારા ગામમાં એક અમારી સમાજ ઠાકોર સમાજનો એક નિયમ છે બતાવતો હતો. એમાં 16 મુદ્દા હતા. એમાંથી અમારા ગામમાં અમે દારૂ બંધનો એક મુદ્દો ઉઠાવ્યો હતો. એ મુદ્દાનો અમલ કરવા માટે અમે આજે ભીલડી પોલીસ ચોકીમાં અરજી આપી છે અને ગામવાળાઓએ બધે પણ એની રજૂઆત કરી છે. એટલા માટે અમે પીએસઆઈ સાહેબનો કહીએ છીએ કે અમારો ગામમાં જે દારૂ ચાલુ છે, દારૂ બંધ થાય એના માટે અમે રજૂઆત કરી છે અને અમને સોનેરા સાહેબે જવાબદારી સોંપી છે કે અમે સંતોષ સાથે જવાબ આપ્યો છે અને અમે પૂરેપૂરો કોશિશ કરીને દારૂ બલોધર ગામમાં બંધ કરાવીશું.